સ્ટાર્ટ થઈ ગઈ આપણી મોટર ચાલુ. ને હે ને આ ચાર નાકામ પાણી જાય ને એમાં સંતોષ ન મળ્યો તો ફરતી પાવડો ઉપાડ લેવી. તો પહેલાં તો છે ને હું તમને ફુલેવરના દર્શન કરાવી દઉં, કેમ કે ફુલેવરનો રોપ છે એ ઘણો મોટો થઈ ગયો છે અને એમાં ઈવળ્યું પણ આવ્યું છે અને આપણે છાંટવાની છે એમાં દવા. જો આવો કંઈક રોપ થઈ ગયો છે, ઘણો મોટો થઈ ગયો છે. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે એને દવા છાંટવાની છે ફુલેવરના રોપમાં અને પછી આપણે એને પાવાનો છે. જો આવું કંઈક આમાં હાંકીને મૂક્યું છે, આ પડ્યું આપણું અહીંયા જે સાધન છે, આવું કંઈક હાંકી નાખ્યું છે. આમાં હાથે ઢાળ્યું છે, આ ફેર કંઈ આમાં ગાડી કે એવું કંઈ હાંક્યું નથી, હાથે ઢાળ્યું હતું. અને ઈવળિયું થોડીક વધારે પડતી છે અને પાંદડા છે ને વધારે પડતા ખાય છે. જો આવું કંઈક પાંદડું ખાય છે, પછી આમાં કાંઈ વધે નહીં. પછી એટલે આપણે પહેલાં જ છે ને દવાનો પ્રબંધ કરી રાખ્યો છે અને ફુવારો વળગાડવાનો છે, કેમ કે રોગ બહુ સારો થઈ ગયો છે એટલે થોડીક ધ્યાન દઈએ વધારે તો સારું રહે. પછી આ વધેલો કંઈક રોપ જો એમ કે સાઈડમાં વાવી દીધો, જો આ નાનો નાનો છે. તો હવે પહેલાં તો આપણે છે ને આપણે જળદેવકીમાં છે ને ત્યાં અગરબત્તી કરતા આવી અને પછી આપણે વાડીમાં દવા બવા જે કંઈ કરવાનું છે એ વળગાડવી. જો આપણું લસણ છે આવું થઈ ગયું છે, ઘણો મોટો કેરો છે આમ તો, સામેથી ઠેઠા સામે સુધીને. પછી એની આગળ છે ડુંગળી. તો હાલો આવી આપણે જળદેવકીમાં કર અને દીવા અગરબત્તી કરવી. તો આ જો અહીંયા તે જો આપણે હાથે આ બધું ખોતરી નાખ્યું છે, કેમ કે અહીંયા આપણે રોપ વાયો હતો ને એટલે આપણે આ એટલી જમીન ખાલી પડી હતી એટલે આપણે અહીંયા ખોતરી નાખ્યું. હવે આમાં આપણે કંઈક વાવવું હોય તો આપણે વાવી શકીએ. અને આ બાજુ જો ઓલી બાજુ ગુવાર છે ને એવું બધું ઉગ્યું છે ઝીણું ઝીણું. તો પહેલાં આપણે અગરબત્તી કરી નાખવી. ચાલો તો આપણે મસ્ત મજાની અગરબત્તી કરી નાખી છે. તો હવે આપણે હે ને જાવી આમ દવા બાજુ, કેમ કે આપણે દવાનો પંપ બમ્પ ભરવી. એટલે આ જો આ બધા ભોં બળ્યા આમ જો, એટલે તમે હાંકેલું બધું બગાડો હો. એટલે આ બાજુ જો આ બેન હે ને બાજવાનું છે, પંપ વળગાડી છો હમણે ખરા છે ભાઈ. હાલો આમ હાલો હાલો બધા હાલો. હવે હું હે ને આ બધા આમ લઈને વ્યો નકર હમણાં પાછા હાંકેલું બધું છે ને બધું હમણાં પાછું સોંટાડી દી છે. આંકર હાલો આંકર ખરા સાઈન વિડીયો ઉતારવા દાયા મારે રે હો વાડીએ નિશાળ જવાનું. તો હાલો કે 10 વાગ્યે 10:30 હું તમને બધાને ઘીરે રવાના કરી દઈશ. પાછળ પાછળ બધા હેલ્યા આવે છે.
કેવું ફુલેવર થઈ ગયું આપણને કોમેન્ટમાં કીજો. થોડીક ઈવળ્યું છે પણ એ બધું આપણે દવાનો ફુવારો મારશું એટલે બધું રાગે થઈ જાય છે. થોડુંક આમ છૂટું છૂટું હોવાનું પણ આમ થાય છે એટલે જોરદાર થાય છે, તમે જોજો.
ભવતી કઈ મનો હલા એમ કરી યલે પાણી છે તો
આ જો અહીંયા પાછું અખંડ લીલું ને લીલું રહે ને તો આ રોપ પાછો જામો થઈ ગયો છે. અને અહીં જો આ બાજુ
અહીંયા દાડિયા હેવી.
હવે હે ને આપણો પંપ અહીં પીડ્યો છે ને પડી. હલો તો હવે હે ને ફાઇનલી આપણે પંપ ભરી વાળ્યો છે અને હવે આપણે એને ફુવારો ચાલુ કરવી અને આ ઈવળિયું છે એને સટકાવી. હાલો નીકળો, હવે તમારો નાશ થવાનો છે. તડકો થઈ ગયો છે અને આમાં હવે દવા અડાડવી એટલે ઈવળિયું છે ને સટક છે. હાલો તો આપણે ફુવારો કહી દેવી ચાલુ. જો તો આપણે છે ને ધીમે ધારે કહી દીધો ફુવારો ચાલુ, કેમ કે આમાં હવળા હવળા છાંટવી પડશે. મસ્ત મજાનો પંપ થઈ ગયો ચાલુ. હવળા હવળા છાંટવાની આખામાં આવી રીતની, એટલે બધી ઈવળ હોય ને એ બધી સટકે. આપણે હે ને એક પંપ તો છાંટી દીધો, હવે હે ને આપણે બીજો પંપ ભરી લીધો છે. આવી કંઈક દવા આ રીતની થાય છે. જો કેવા ફીણ વળી ગયા દવા એમાં હે ને. જો આ રે શરદી ઉતરાની દવા ઈવળીઓ માટે. આમાં કેવું બધું છે, આ ઈવળીઓ માટે છે શરદી ઉતરાની દવા. પછી આ તરી એમાં એક આ પડી ઠપકારવાની આવી કંઈક પડી છે. જો તાવ ન આવે ઈવળ્યું એ માટે એક પડી નાખો ને એટલે ઈવળ્યું તાવ બાવ જાય. હાલો આપણે છે ને પોપને ઢાંકણું વાંચવી અને બધું જગ્યાએ મૂકીને સટકવી.
હાલો તો આપણે હે ને છટકાવી આ એક પંપ નહીં ત્યાં. હાલો તો આપણે હે ને ઘડીક પંપને સાઈડમાં રાખ્યો, કેમ કે આપણે હે ને ઘરે અચાનક જવાનું થયું તો એમને મૂકી જાવ. હાલો જોઈ ક્યાં પહોંચી ગઈ બધી પરદા. ગાડીને મારી સેલોપ મૂકી આવી, કેમ કે નિશાળેથી સાહેબનો ફોન આવે કે છોકરા ભાઈ નિશાળે પહોંચ્યા નથી. તો આપણે ત્યાં વાડીએ રવાના કરી દીધા છે, પણ ક્યાં પહોંચ્યા શું ખબર. હાલો આપણે સેલોપ મારવી. આમ બસ બધી વેજા હાલી જાય છે એવું લાગે છે. તો આ બધા હાલ્યા જાય છે. હાલો આપણે એમને હે ને ટાઈમસર ઘરે પકડી દઈએ એટલે એ બધા નિશાળે ભેગા થાય. દવા તો આપણે છાંટી દીધી, પણ હારો આપણે પાણીનું મુહૂર્ત લઈ લીધું. જો કેમ કે દવા છાંટી દીધી પછી આપણે સડાવ્યું પાણી. જો હવે હે ને ચીમા કીમા જાય ને એનું કે નીચે જ નથી, ચીમા જાય એમાં બધે જવા દેવાનું છે. કેમ કે આ બધું આપણે પલાળ દેવાનું. જો આમાં બેમાં બે ચાર, બાકી આમ હાલ્યું જાય. તો જ્યાં જાય ત્યાં હે ને જવા દેવાનું છે, કેમ કે હળવા હળવા પીવે ને એમ વધારે મજા આવે. પિતા આવડું આ તો બધું પીશે, પણ છે ને આપણે હારો છે ને મૂળ કરી દે આપણા અળીના પાંદડા ને એવું બધું છે ને એને આપણે પાવાની કોશિશ કરવી. તો એના માટે આપણે સ્પેશિયલ અહીંયા આ ગુટકો ખોલવો પડશે ને આ બંબોડી રહીને સડાઈ દેવી ને એટલે સીધું પાણી સામે. તો ઘડીક છે ને ફોન એવું લાગે હેઠે મૂકી દેવી, બાકી આ કરશે ફુહારો. હાલો રેડી, વાંધો ન આવ્યો. હાલો તો સડી ગયું ને જો ફાઇનલી અહીં પાણી નીકળી ગયું. હવે હે ને આ બધું મધરું મધરું પીશે નિરાયતે, જ્યાં સુધી આ બધું પીવે ને ત્યાં સુધી બધું ઇન્કર જ પાણી જાય છે. તો આપણે આ બધું પી દેવી એટલે એ કેરો છે ને ભરાઈ જાય. હવે જોજો પીવે એટલે હે ને ખરા ખરનો રંગમાં આવશે. આ જે ફુલેવરનો રોપ રહ્યો ને હવળે હવળે ભરાય. જો આવા કંઈક કેરા આખા નાખા ભરી દેવા પડે એટલે બરોબર જામે. આમાં જે પછે આવ્યો ને જે નાના નાનો એ બધો જો ડૂબે છે. જો આ રહ્યો ને આ બધો નાનો નાનો રોપ છે, આ બધો પછે આવ્યો તો આ જે વધો ઘટો હતો ને એ આમાં ઠોકી દીધો.
હાલ્યો આ બધું ખરેખરનું જોરદાર પાણી. બન્યા રહીજો અમારા વિડીયોમાં કન્ટિન્યુ, તમને મજા આવશે વિડીયો જોવાનો. વિડીયો સારો લાગે તો એક વિડીયોને એક લાઇક કરી દીજો અને કહેજો કે આ ફુલેવર કેવો છે, શેની આમાં ખામી રહે છે. કેમ કે આપણે દવાએ છાંટી દીધી અને પાણી છાંટી દીધી, ટાઈમે ટાઈમે આપણે છે ને એની કેર કરી નાખી છે, એટલે ફુલેવર પણ સારો જ થશે. તો આપણે છે ને જેમ નાકું ભરાય ને એમ આપણે વાળવું પડશે. કેમ કે જો આ બધું એમ ભરાઈ ભરાઈને છે ને તૂટવા મળ્યું છે. જો આમ હેઠે પાણી બધું આમ છિટકું, એટલે આપણે છે ને હાલો એ જે બે નાકા ભરાણા ને એને આપણે વાળ લઈએ, કેમ કે નકર પછી બધું ક્યાં બધું લબડ હબડ પાણી જાય છે ને એનું કંઈ નક્કી જ નથી. તો આપણે એને ફટાફટી જે આ બે નાકા રહ્યા ને એને વાળ લઈએ. હાલો ઘડીક આપણે ફોન છે ને સાઈડમાં મૂકી દઈએ, નકર નકામા પાણી રહેશે ને તો મોયે મોયે. હવે એમ થયું ને કે આ બે બેમ જવા દઈશું ને તો નહીં મેળ આવે, એટલે આપણે છે ને બધાને છોડી મૂક્યું. જો હળંગ જેમાં જાય એમાં જવા દેવાનું. એટલે બે નાકા આપણે આડા દઈ દીધા અને અહીંથી તો આ બધા હેલું જાય. કેવા મસ્ત રીતે બધા હળવે હળવે પીશે. હવે શાંતિથી પીવો, બધું તમારું જ છે. પછી આપણે આનો વારો. આપણે છે ને બાપ દાદાનો ધંધો ને એટલે માથે રૂમાલ તો બાંધવો જ પડે. અને એમાંય ત્યાં આપણે એક આટલીમાં બીજી આટલીમાં પાણી લેવું હોય ને એટલે પહેલાં આપણે મોટર બંધ કરવી પડે, નકર છે ને વાલમાં પાછી અહીંયા રહે નહીં. એટલે આપણે મોટર બંધ કરવી પડે. મોટર બંધ કરીને પછી છે ને આપણે બીજા આ જે આટલી છે એમાં પાણી સડાવી શકીએ, ત્યાં સુધી ન હાલે. જો ઓલી આપણે એટલી આટલી છે ને એ પી ગઈ. હવે છે ને આપણે આ વચલી આટલીમાં પાણી ચડાવવાનું છે, તો આપણે પહેલાં વાલને બંધ કરી દેવી અને પછી પરથી આપણે મોટરને ઘોંકાવશું. હાલો ભાઈ, આ તો ફિનિશ. તો આપણે આ આટલી રહીને પીવાઈ ગઈ છે. હવાનો વારો છે એટલે આપણે સામે જે એર છે એને આપણે ખોલી નાખી. તો હાલો ફટાફટ ખોલવી અને આમાં પાણી ચડાવી. આપણે ખોલી નાખ્યો છે. હવે આપણે મોટર ચાલુ કરતા આવી. સ્ટાર્ટ થઈ ગઈ આપણી મોટર ચાલુ. ફુવારો થઈ ગયો.
ગમે એમાં પાણી પહેલાં ખુલે ને એટલે પહેલાં બે નાકામાં જાય. હવે આપણે ખોલી નાખ્યું આ નાકું છે એટલે બધું હળવે હળવે પીવે, જેમ હળવે હળવે પીવે એમ વધારે મજા આવે. આ ખોલી નાખ્યું એટલે આમ છેલ્લે વ્યાજ છે એક બેમાં. જો આમાં રમતું જ કરવાની છે, બીજું છે નહીં. આવી રીતે છે ને રમતું કરવાની છે. ચડાવી દીધું પાણી. જો આવી રીતે રમતું કરવાની છે એટલે કંઈ વાંધો નહીં થતો ભાઈ. કાયદેસર પાણી વાળો નહીં ને તો આપણને ભીં પડી જાય, કાંઈ વાંધો નહીં. હાલો હવે આપણે પાણી વાળવી. બને રહીજો અમારા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દીજો. આપણને હે ને આ ચાર નાકામાં પાણી જાય છે ને એમાં સંતોષ ન મળ્યો તો ફરીથી પાવડો ઉપાડ લેવી. આપણે એનું છેલ્લું નાકું છે ને એને ખોલી નાખીએ એટલે એમાં હારો છે ને પાણી જાતું થાય. તો આમ તો અહીં રજા જ છે, આને ખોલી નાખ્યું ને એટલે હારો એમાં જાય. એક જ ઢેફું કાઢ લેવી એટલે હાલતું થાય. રેડી થઈ ગયું હાલતું પાણી. હવે કંઈ વાંધો નથી ભરાવાનો, કેમ કે નકર બે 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 જવા દઈએ ને તો આ પાછું છે ને મને થકવાટ દે. એટલે આપણે એક ચાર પાંચ નાકામાં મૂકી દઈએ છીએ પાણી. આમાં છે ને થાકવી નહીં. એ કરે જો ચાર પાંચમાં જતું હોય ને એટલે હળવે હળવે ભરાય, કે વાંધો આવે નહીં. કેવું મસ્ત રીતે શાંતિથી મધુરું મધુરું પાણી હાલી જાય છે ને, વાત ન પૂછો. આવી ધીમી ધારે પાણી હાલતું હોય ને આ ફુલેવરનો રોપ શાંતિથી ન પીવે એવું બને જ નહીં. જો મસ્ત રીતે આરામથી બધા પાળા પલ્લી જાય છે અને હળવે હળવે ઠેઠ પૂગી જાય છે. નકર બે બેમાં મૂક્યું ને તો બધું જાય રમરમાટી મારતું. બે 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 પાવ એટલે 1થી 1.5 કલાક થાય એટલે પૂરું. અને આવી રીતનો પાવ એટલે વધી વધીને 2થી 2.5 3 કલાક થાય. એટલે આપણે એને શાંતિથી પાવાનું એટલે મજા આવે, આપણને મજા આવે ને ફુલેવરને મજા આવે, કેમ કે પાળા છે ને બધા પલ્લી જાય. મસ્ત રીતે પાળા ચડાવીને જો એમાં રોપ વાયો છે, સારો પણ રોપ થઈ ગયો ગજબ. આપણે છે ને એક નાકામાં બીજા નાકામાં પાણી વ્યૂ જાય એવો જુગાડ કર્યો. જો કેમ કે નાકું સલકે છે ને બીજા ન ફૂટે ને એટલે આ નાકું ભરાઈ જાય ને એટલે સીધું આમાં પાણી આવતું રહે. જો અહીં ક્રોસિંગ થઈ ગયું પાછું. હવે પાછું અહીં એવું છે નહીં એટલે આ બે નાકા છે ને ફૂલ ભરાઈ જાય છે. એટલે જ્યાં પાળા કોરા રહે ને એ કોરા ન રહે, ફૂલ ભરાઈ જાય.
આમાં છે ને વાડી પાડોશી આવ્યા હતા, વાડે પાડોશી આવ્યા હતા, વાડીમાં એક પાડોશી આવ્યા હતા. હાલો તો મિત્રો, આપણે છે ને ફાઇનલ બધું ફિનિશ કરી નાખ્યું છે. પાણી બાણી આપણે બધું પી દીધું છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો, કેમ કે હવે આપણો ફોન છે ને પાણી પી ગયો છે, એટલે વિડીયોને આપણે કરી દીધી છે અહીંયા એન્ડ. બના રહીજો અમારા વિડીયોમાં તમે આમણામ. અમારા અવારનવાર વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું હવે અમે તમને બીજા વિડીયોમાં.